હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું જુનાગઢથી દમયંતી સીલુ. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Damu's Kitchenમાં. તો આજે આપણે બનાવીશું રાજગરા લોટની ફરાળી મસાલાવાળી Bhakhari અને તેની સાથે આપણે બનાવીશું બટેટાની Sukibhaji. તો રાજગરાની Bhakhari બનાવવા માટે મેં એક વાટકો રાજગરાનો લોટ લઈ લીધો છે અને તેની સાથે મેં 2 ચમચી સફેદ તલ લીધા છે, તેમજ ધાણાભાજી, ખમણેલું આદું અને મરચાંની ઝીણી કટકી અને ચપટી કાળા મરી એટલે કે તીખા. હવે મેં લોટને ચાળી લીધો છે અને તેમાં સફેદ તલ, ધાણાભાજી, આદુ મરચાંની કટકી તેમજ કાળા મરીનો ભૂકો ઉમેરી દીધો છે. તેમજ સ્વાદ અનુસાર નમક અને તીખું જો તમે ખાતા હોય તો લાલ મરચું પાવડર ઉમેરવા. મેં અહીં લાલ મરચું પાવડર 1 ચમચી નાખેલા છે. અને તેમજ તેની સાથે મેં Sukibhaji બનાવવા માટે જે બટેટા બાફેલા તે બટેટું એક લઈ અને ખમણીને આ લોટની સાથે સાથે મિક્સ કરી દીધું છે. હવે બટેટું ખમણાઈ ગયા પછી આ બધું જ મિક્સ કરી દીધું અને રાજગરાના લોટને સારી રીતે બાંધતા જવું. રાજગરાનો લોટ બાંધતા પહેલાં તેમાં પાણી નહીં નાખવાનું, કેમ કે બટેટાનો માવો હોય છે એટલે તેની સાથે જ જો જેટલો લોટ બંધાઈ જાય તેટલો કઠણ લોટ બાંધવાનો છે. અને જો જરૂર પડે તો તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જવું અને લોટ બાંધતા જવું. ભાખરીનો લોટ છે એ કઠણ બાંધવો, તેમાં મોણ નાખવાની જરૂર નથી, કેમ કે બટેટાનો માવો આવે છે એટલે બટેટાને હિસાબે Bhakhari સોફ્ટ થાય છે. અને આ એકદમ લોટ બંધાઈ ગયા પછી તેને કૂણવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને લોટમાં બટેટું હોવાથી અને લોટ કૂણવાથી Bhakhari ઓછી ફાટે છે. હવે જુઓ, આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે તેના લુવા બનાવી લેશું. તો એ લોટમાંથી મેં 5 લુવા બનાવ્યા છે અને ભાખરીના એટલે કે 5 ગોરણા થાય. તો આપણે હવે પાટલી ઉપર તેને વણી લઈશું. હવે મેં એક લુવો લઈ અને તેને રાજગરાના કોરા લોટમાં થોડો રગદોળી ઓટામણ આપી અને લઈ લીધો છે અને તેને પાટલી ઉપર રાખી અને વેલણની મદદથી હળવા હાથે Bhakhari વણતું જવાનું છે. જુઓ આવી રીતે. અને કોર ઉપર જો ચારે બાજુ ફાટી જાય તો તેને હાથની એટલે કે આંગળાની મદદથી દબાવી પ્રેસ કરી દેવી. તો Bhakhari છે એ આપણી જુઓ વણાઈ ગઈ છે. અને હવે આપણે એ તવી ઉપર તેને શેકી લઈશું. તો ભાખરીને તવી ઉપર શેકવા મૂક્યા પછી તેની ઉપર આપણે તેલ લગાવવું અને Bhakhari શેકી લેવી. પછી પેલું પડ શેકાઈ જાય એટલે તેને ઉથલાવી અને પછી એ પડ ઉપર પણ તેલ લગાવવું અને Bhakhari સારી રીતે ચોળવી લેવી. Bhakhari ધીમા તાપે હંમેશા ચોળવવી, જેથી કરીને અંદર કાચી પણ ના રહે. અને Bhakhari છે એ થોડી જાડી રાખવી અને ધીમા તાપે ચોળવવી. આ Bhakhari સાથે તમને ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે, ટેસ્ટી લાગે છે. તો અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, તો 9 દિવસના ઉપવાસમાં તમે Bhakhari બનાવી શકો છો. ત્યારબાદ હવે આપણે બટેટાની સૂકી ભાજી બનાવીશું. તો સૂકી ભાજી બનાવવા માટે થઈ અને મેં બટેટા છે તેના કટકા એટલે કે પીસ કરી લીધા છે અને એક ટમેટું પણ સુધારી લીધું છે. અને એક કડાઈમાં મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી અને ટમેટાં ટમેટાં વઘારી દેવા, એટલે કે ટમેટાં નાખી દેવા અને ટમેટાને આપણે તેલમાં સારી રીતે સાંતળવા. ટમેટાને સાંતળવા માટે થઈ અને 2-3 ચમચી જેટલું પાણી નાખવું, જેથી કરી અને ટમેટાં એકદમ અંદર ગળી જાય. અને ત્યારબાદ આપણે ટમેટાં ગળી જાય ત્યારબાદ તેમાં આપણે લાલ મરચું પાવડર, હળદર, જો તમે હળદર ઉપવાસમાં ખાતા હોય તો ઉમેરવી, નહીંતર તમે સ્કીપ કરી શકો છો. અને ન અને ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક નાખવું અને જો તમે ગળાશ ખાતા હોય તો ચપટી ગળાશ નાખવી, એટલે કે ખાંડ નાખવી. ત્યારબાદ બધું જ મિક્સ કરી અને છેલ્લે સમારેલા ટમેટાના કટકા ઉમેરી દેવા. એ બાફેલા હોય છે એટલે ઝાઝી વાર આપણે ચડવા દેવાના નથી. તેમાં બધો જ મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો જુઓ, આપણી Sukibhaji તૈયાર થઈ ગઈ છે. અને ચાલો તમે બધા જ ફરાળ કરવા રાજગરાની Bhakhari અને Sukibhaji. તો આ ફરાળી Bhakhari ચોક્કસથી તમે બનાવજો, જરૂર ચોક્કસ સારી જ બનશે. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું બટન તો દબાવવાનું ભૂલતા જ નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.